ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને પાર્ટ એના 50 MCQ માંથી 4 માર્ક્સમાં પૂછાતો ટેક્સ્ટ બુકના આધારે મહત્વનો ટોપિક એટલે કે title the read. અને આ ટાઇટલ the રીડમાં તમે 4 માંથી 4 માર્ક્સ રોકડા મેળવી શકો, જેના માટે શું કરવું પડે? મેક્સિમમ વાક્યોની પ્રેક્ટિસ. તો ચાલો એવી જ પ્રેક્ટિસ કરીએ આજના વિડીયોમાં. પહેલો સવાલ, Many people in the world are independent but very few are free. શાંતિથી તમે વાંચશો ને ત્યાં જ તમને ખ્યાલ આવી જાય, કેમ કે આ પ્રકારની લાઈન યુનિટ નંબર 8માં ફોર યુથ, યુવાનો માટે જે કૃષ્ણમૂર્તિએ વારંવાર કરેલી છે કે દુનિયામાં ઘણા બધા લોકો સ્વતંત્ર છે પણ મુક્ત બહુ ઓછા લોકો છે. તો આ પ્રકારની વાત ફોર યુથ યુનિટમાં આવે છે, મતલબ ઓપ્શન સી તમારો બનશે answer. Next, second, sometimes it works as a password. ક્યારેક ક્યારેક એ પાસવર્ડ તરીકે કામકાજ કરે છે. કોની વાત કરે છે? માથાનો દુખાવો. અને માથાનો દુખાવો મતલબ યુનિટ નંબર 9, હેડેક, હેડેક, હેડેક. ત્રીજું વાક્ય, The first money he ever made was a nickel for a sketch of a neighbor's horse. શાંતિથી વાંચતા વાંચતા તમને ખ્યાલ આવી ગયો હશે કે અહીંયા એક શબ્દ આપેલો છે નિકલ, અને માત્ર આ શબ્દ યુનિટ નંબર 2 અનફોર્ગેટેબલ વોલ્ટ ડિઝનીમાં જ આવે છે તમારા યુનિટમાંથી, મતલબ ઓપ્શન બી બનશે આન્સર. તો મિત્રો, ક્યારેક ક્યારેક તમારી પાસે અમુક શબ્દ ભંડોળ ટેક્સ્ટ બુકના સિલેબસના યુનિટના તમારી પાસે હોય, જેમ કે આ ટાઈપનો શબ્દ, તો તમને બહુ જ આસાની રહે છે ટાઇટલ the રીડમાં ટાઇટલ સર્ચ કરવામાં. તો ખાસ આવા શબ્દો પણ ધ્યાનમાં રાખજો. Next, fourth, she was a black American freedom fighter. આ લાઈન એ ફિક્સ છે, આખા યુનિટમાંથી તમને જરાય કોન્ટ્રાસ્ટ ઊભું કરે એવી કોઈ શક્યતાઓ છે જ નહીં. યસ, સોજર્નર ટ્રુથમાં આ તમારું વાક્ય આવે છે, મતલબ ઓપ્શન બી તમારો બનશે answer. Next, fifth, the system will overwrite any conflicting file. વાંચો ત્યાં ખ્યાલ આવી જવો જોઈએ, આ શબ્દ એક જ યુનિટમાં આવે છે અને એ તમારું યુનિટ જે શરૂ થાય છે એવું પહેલું કયું? Unit number 1, can you install love, મતલબ option C is the right answer. Next, sixth, we should join hands with government to save environment. Yes, પર્યાવરણને બચાવવા માટે આપણે ગવર્મેન્ટ સાથે આપણા હાથ મેળવવા જોઈએ, મેળવવા જોઈએ, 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 જોઈએ. ગ્રીન ચાર્ટર, લીલું હકનામું, લીલું હકનામું, option A is the right answer. Next, seven, they have no fix home but are always on the move. એનું કોઈ ફિક્સ નથી પણ ચાલતી જ રહે છે. કોની વાત છે? કોની વાત છે? કીડીઓની વાત છે. યુનિટ નંબર 5, કીડીઓ. Yes, option C. મિત્રો, થોડું ડિટેલમાં પણ યાદ રાખવાની ટ્રાય કરો. જેમ કે અહીંયા ધે એટલે કોની વાત છે? તમને ખ્યાલ આવી જવો જોઈએ, ડ્રાઈવર એન્ટની વાત છે.
Driver ant. આવા શબ્દો કરવાથી શું ફાયદો થાય? ડ્રાઈવર એન્ટ આ યુનિટની મોસ્ટ આઈએમપી શોર્ટ નોટ પણ છે. તો આ લાઈન તમને ખબર હોય, તમે શોર્ટ નોટમાં પણ લખી શકો. તો કોઈને કોઈ ટોપિક કોઈને કોઈ જગ્યાએ યુઝમાં આવતો હોય છે, એ રાખીને તમે પરફેક્ટ કામકાજ કરજો. Next, 8. When life becomes too hectic, we can end up feeling mentally tied in a knot. Yes, જ્યારે જીવન વધારે પડતું વ્યસ્ત બને ત્યારે દિવસને આપણે એટલે શાંતિ, મેન્ટલી પેક થઈ જઈએ છીએ, ઘેરાઈ જઈએ ચિંતામાં. યસ, આ પ્રકારની વાત શેમાં આવે છે? મેનેજ your સ્ટ્રેસમાં આવે છે, સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝમાં આવે છે, ગ્રીન ચાર્ટર કે સોજર્નર ટ્રુથ? સી અને ડી માં તો ઘણાને ડાઉટ જ નહીં જાય, પણ ડાઉટ તમને જશે આ બેમાંથી. ખાસ ધ્યાન રાખજો, યુનિટ નંબર 3 માંથી એક વાક્ય ટાઇટલ the રીડમાં આ ટોપિકમાં 100% આવે છે. હવે આવે ત્યારે પ્રોબ્લેમ શું થાય ખબર? રીડ 1 છે કે રીડ 2, ત્યાં પ્રોબ્લેમ આવે છે. રીડ 1 મતલબ મેનેજ your stress અને રીડ 2 મતલબ સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ. તો બહુ તમને એક ઈઝી મેથડ તમને હું આપી દઉં છું, તમે ખાસ આ ઘરે કામકાજ કરજો. આ બંને રીડ શાંતિથી ટેક્સ્ટબુકમાં જોવાના અને આ બંને રીડમાં જે અલગ અલગ થીમ આપેલી છે એ થીમ ખાસ પાકી કરી નાખવાની, એટલે તમારું કામ ઘણું આસાન થઈ જાય. અને એ પ્રમાણે તમે પ્રોપર કામ કરતા હોય તો તમને ખ્યાલ આવી જવો જોઈએ. યસ, મેનેજ your સ્ટ્રેસમાં એક ટેકનિક આવે છે એન્ટિસિપેટિંગ સક્સેસ, સફળતાની ધારણા કરવી, એની અંદરનું આ વાક્ય છે. તો આવું તમે કામકાજ કરશો તો તમારું કામ 100% આસાન થઈ જશે. તો અહીંયા ઓપ્શન એ તમારો બનશે જવાબ. યાદ રાખજો, ફરીથી કહી દઉં છું, unit number 3, read 1, read 2, read 1 manage your stress અને રીડ 2 સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ. આ બંને રીડમાંથી યસ એકાદું વાક્ય તો હોય જ છે, એટલા માટે બંને રીડમાંથી પ્રોપર લાઈન તમને ખબર હોવી જોઈએ. અને વિદ્યાર્થીઓ આ ટોપિકમાં આ બે રીડમાંથી જ હંમેશા કન્ફ્યુઝમાં આવતા હોય છે, કન્ફ્યુઝન થતા હોય છે, કન્ફ્યુઝ થતા હોય છે. હવે સૌથી મહત્વની વાત, આ બે પૂછાય છે, અટવાવ ક્યારે? તમને ચારે ઓપ્શનમાંથી બંને આપે ને ત્યારે, અને એ જનરલી બંને જ આપે છે, એટલે તમારે પ્રોપર ચોકસાઈથી કામકાજ કરવું પડશે. Next 9, with your eyes close explore the texture of the material. જો સેમ કહાની આવી, યુનિટ નંબર 3 નું વાક્ય છે, તરત ક્લિક થઈ જાય, પણ 1 નું છે કે 2 નું એ તમારે જોવું પડે. હવે શાંતિથી જોવો ને ત્યાં તમને ખબર પડી જશે. જે શોર્ટ મેડિટેશન વાળો મુદ્દો છે, શોર્ટ મેડિટેશન 2, એની અંદરનો આ મુદ્દો છે, મતલબ એ મુદ્દો શેમાં આવે છે? Stress control exercise. તો ઓપ્શન ડી તમારો બનશે જવાબ. સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝમાં કઈ કઈ ટેકનિક આવે? Short meditation 1, short meditation 2, ત્યારબાદ ક્રાઉન ફુલ ઇન્ફ્લુઅન્સીસ, ત્યારબાદ મેન્ટલ ક્વિક ફિક્સિસ. આ પ્રકારના તમે થીમ વાઇઝ કામ કરો ને તો કામ તમારું બહુ આસાન થઈ જાય અને એ પ્રમાણે જ કામ કરજો. Next, 10th. A ballot does not make a free man out of wage slave. Yes, ballot, મતદાન પત્ર, આ શબ્દ તમને એક જ યુનિટમાં દેખાય છે જે હેલન કેલર બોલે છે અને હેલન કેલર વાળું યુનિટ એટલે strike against war. Option B તમારો જવાબ. તો મિત્રો, આ પ્રમાણે શાંતિથી પ્રોપર કામકાજ કરો એટલે આ ટોપિકમાં પણ તમારા 4માંથી 4 માર્ક્સ પાક્કા થઈ જાય. અને પાક્કા થઈ જાય, પાક્કા કરવા હોય તો કમેન્ટ સેક્શનમાં લખજો "I can do it, I can do it." પાક્કા કરવા માટે યુટ્યુબ પર પણ મેં તમારા માટે મસ્ત મજાનું આયોજન કરી દીધું છે. તમારી એક્ઝામ પ્રમાણે તમને પ્લેલિસ્ટ મળી જશે. એ પ્લેલિસ્ટના જેટલા બી વિડીયો આપેલા છે, એ વિડીયો તમે શાંતિથી જોશો તો તમારું કામ વિજ્ઞાન પ્રવાહમાં પણ આસાન થઈ જશે અંગ્રેજી માટે. તો ખાસ આ પ્લેલિસ્ટને અંદરની વિઝિટ કરી લેજો. યસ, MCQ વાળો ભાગ હોય, બીજા કોઈ ટોપિક્સ ગ્રામરના શીખવા હોય કે પછી રાઇટિંગ સેક્શન હોય, બધા પર પૂરું ફોકસ કરીને પ્લેલિસ્ટ બનાવેલા છે, એટલે ખાસ ખાસ વિઝિટ કરી લેજો. Next, 11th. Remember, every kid isn't fortunate enough to have a bicycle of his own. દરેક બાળકને પોતાની સાયકલ હોય એવા નસીબદાર નથી હોતા. આ વાક્ય કોણ બોલે છે? વોલ્ટ ડિઝની. મસ્ત મજાનો માણસ. યસ, તો unit number 2, Unforgettable Walt Disney, આ તમારો બનશે answer. Next, 12th. Enough facility of sunlight in the house advisable. આટલું જોઈને જ તમને ખ્યાલ આવી જવો જોઈએ કે આ પ્રકારની જે જનરલ વાત આવે ને, જે નાગરિકોના ફરજોમાં આવતી હોય, એ તમારું છેલ્લું યુનિટ. અને છેલ્લું યુનિટ મતલબ green charter, green charter, green charter. Next, 13. What we have called cow are kind of green fly. શબ્દ વાંચીને જ ખ્યાલ આવી જાય. યસ, કાવની વાત આવે, ગ્રીન ફ્લાયની વાત આવે. આ તમારું કીડીઓ વાળું યુનિટ. કીડીઓ વાળું મતલબ યુનિટ નંબર 5, એન્ટ્સ. અને એ કીડીઓમાં પણ કઈ કીડી છે યાદ કરો તો છત્રી વાળી કીડી, અમ્બ્રેલા એન્ટ્સ. આવું તમને પ્રોપર ખબર હોવી જોઈએ. Yes, clear. Next, 14. She earn money through lecture. તે લેક્ચરો દ્વારા રૂપિયા કમાઈ. ચલો, તે એટલે કોણ? અહીંયા વાત કોની વાત કરે છે? Sojourner Truth. Yes, Sojourner Truth. Option B is the right answer. Next, 15. You need your mental capacity in order to study, to work. મેં કીધું એ પ્રમાણે યુનિટ નંબર 3 ની લાઈન છે, 100% ખબર પડશે, પણ મેનેજ your સ્ટ્રેસમાં આવે કે સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝમાં આવે એ તમને પ્રોપર ખબર હોવી જોઈએ. ઓપ્શન જુઓ, ઓપ્શન બે આપેલા છે. યસ, તો બહુ ધ્યાન રાખવું પડશે. સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ આવશે કે મેનેજ your stress આવશે? તો તમારું પૂરું ધ્યાન હોય તો જ તમને ખ્યાલ આવે કે આ વાક્ય યુનિટ નંબર 3 રીડ 1 ની અંદર મેનેજ your સ્ટ્રેસમાં આવે છે. તો આ રીતે પ્રોપર કામકાજ કરજો મારા ભાઈ. નેક્સ્ટ આગળ વધીએ. આની પહેલા વિજ્ઞાન પ્રવાહમાં છો અને તમને એમ થતું હોય કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજી આ બધા સબ્જેક્ટની તૈયારી અમને સ્કૂલમાં રેગ્યુલર કરાવે છે, ક્લાસીસમાં રેગ્યુલર કરાવે છે, પણ ક્યાંક ને ક્યાંક અંગ્રેજીમાં સમય પ્રોપર અમે વિજ્ઞાન પ્રવાહના હિસાબે આપી શકતા નથી. તો શું ઓછા સમયમાં અંગ્રેજીમાં સારો સ્કોર થઈ શકે વિજ્ઞાન પ્રવાહમાં? જવાબ છે હા. એક પ્રોપર પ્લાનિંગથી, પ્રોપર સ્ટ્રેટેજીથી તમારા માટે તૈયાર છે આઈએમપી બેચ, અને એક એવી બેચ જે ગુજરાતના કોઈ પણ વિદ્યાર્થીને પોસાય એવી કિંમતમાં, જેના માટે ડાઉનલોડ કરો English with Ketan Chotaliya application. તમે પ્રોપર પ્લાનિંગથી ભણવા માંગો છો, ઓછા સમયમાં વધારે સ્કોર કરવા માંગો છો, તો આ તમારા માટે બેસ્ટ કોર્સ છે. ખાસ ખાસ એપ્લિકેશન ડાઉનલોડ કરીને કોર્સ પરચેસ આજે જ કરી લેજો, જેથી તમારું વિજ્ઞાન પ્રવાહમાં અંગ્રેજીનું ટેન્શન ખતમ થાય. બીજું, બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપરનો પણ કોર્સ બનાવેલો છે. યસ, બોર્ડમાં છો તો બોર્ડની પરીક્ષાના કન્સેપ્ટ રિપીટ થવાની શક્યતા વધી જતી હોય છે, તો એવા જ પર્પઝથી આ કોર્સ પણ તૈયાર છે, જે તમને મળશે English with Ketan Chotaliya application પર. ખાસ ખાસ ડાઉનલોડ કરી લેજો. Next 16, the editors are an overwork and misunderstood class. એડિટરની વાત જે ઓવરવર્ક છે અને મિસઅન્ડરસ્ટુડ છે, આ હેલન કેલર કરે છે. અને હેલન કેલર મતલબ strike against war. Option B is the right answer. Next 17, self criticism is an obstacle to get contentment in life. બહુ બધા શબ્દો આમાં નિશાની તમને આપે છે કે તમારે કયો જવાબ લેવો. સેલ્ફ ક્રિટિસિઝમ આપેલું છે, કન્ટેન્ટમેન્ટ આપેલો છે, પોતાની જાતની ટીકા ટિપ્પણી કરવી, સંતોષવાળી વાત તમારા એક જ યુનિટમાં આવે છે. તમારું પહેલું unit, can you install love? Can you install love? Option A is the right answer. Next 18, I am glad to find that the class is going to exercise in a full stand today. હું આજે ખુશ છું કે આજે ક્લાસ પૂરી સંખ્યામાં, યસ, હાજર થવાનો છે, કસરત કરવાનો છે. હેડેક, માથાના દુખાવામાં જ્યારે છોકરાઓ એક્સક્યુઝ કરે ત્યારે શિક્ષક રામબાણ તરીકે એક વાક્ય બોલે છે, એવું વાક્ય લખેલું છે, માથાનો દુખાવો, હેડેક, હેડેક, ઓપ્શન સી. મિત્રો, તમે ખાસ નોટિસ કર્યું હોય તો બોર્ડમાં અમુક પ્રકારના રિપીટ યુનિટ જ આ ટોપિકમાં આવે છે. યુનિટ નંબર 3, ત્યારબાદ સ્ટ્રાઇક અગેન્સ્ટ વોર, ત્યારબાદ Sojourner Truth, for youth, headache અને ગ્રીન ચાર્ટર. આ રીડમાંથી આવવાની શક્યતાઓ બહુ વધારે, એટલે ટાઇટલ the રીડમાં આ યુનિટના વાક્યો તમને ખાસ ખબર હોવી જોઈએ. Next 19, tell her I will see her in the beyond. એને કહી દો હું સ્વર્ગને પહેલે પાર મળીશ. યસ, બિયોન્ડ આ શબ્દ તમારા એક જ યુનિટમાં છે. આ કોણ કહે છે? નાના કહે છે નાનીને. એને કહી દો હું સ્વર્ગને પહેલી વાર પડીશ. યસ, મતલબ નાના નાની વાળું યુનિટ મતલબ the adjustment. Option C is the right answer. Next 20, title, position and knowledge encourage you to be something. તમારી પાસે ટાઇટલ, હોદ્દો છે, કંઈક પદ છે અને જ્ઞાન છે એ તમને કંઈક બનવા માટે પ્રોત્સાહિત કરે છે. યસ, આ વાક્ય તો લગભગ બધાને ખબર હશે, જે કૃષ્ણમૂર્તિ દ્વારા લખાયેલું મસ્ત મજાનું યુનિટ, યુવાનો માટેનું unit, for youth. Option A is the right answer. તો મિત્રો, આ પ્રમાણે તમે મહેનત કરો તો ટાઇટલ the રીડમાં 4માંથી 4 માર્ક્સ પાક્કા થઈ જાય. અને તમારે આ પ્રકારના વિડીયો હજુ વધારે જોઈતા હોય તો કમેન્ટ સેક્શનમાં લખજો, we want more videos, we want more videos, we want more videos. મિત્રો, વિજ્ઞાન પ્રવાહને લગતા અપડેટ મેળવવા માટે વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેથી તમારું વિજ્ઞાન પ્રવાહમાં અંગ્રેજીનું ટેન્શન ખતમ કરી શકાય. મળીએ નેક્સ્ટ સેશનમાં નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you, thank you, thank you.